હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ગુણકારી આથેલુ ખજૂર. આથેલુ ખજૂર શિયાળામાં તમે દરરોજ એક પીસી ખાઓ તો તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આથેલો ખજૂર બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેટલું કાળું અને પોચું ખજૂર આવે છે તે લીધું છે. તમે કોઈ પણ ખજૂર લઈ શકો છો. હવે આપણે ખજૂરને બે ભાગમાં કટ કરી તેની અંદર રહેલો થળિયો કાઢી લઈશું અને ખજૂરને સાફ કરી લઈશું. તો અહીં ખજૂરમાંથી બધા જ થળિયા કાઢીને સાફ કરી લીધું છે. હવે આપણે આ ખજૂરને એક સ્ટીલના ડબ્બામાં લઈ લઈશું. શિયાળામાં ખજૂરની એકથી બે પેશી ખાવાથી હાડકાં મજબૂત થાય છે અને સાથે શરીર પણ વધે છે. સાથે શરીરમાં લોહીનું પ્રમાણ વધારી કમજોરી દૂર કરે છે. પછી આપણે તેમાં વન ફોર કપ જેટલા બદામ અને વન ફોર કપ જેટલા કાજુને મેં ઝીણા સમારી લીધા છે, તો તે ઉમેરીશું. પછી આપણે એક કપ જેટલું ઘી ગરમ કરીશું. વજનમાં જોઈએ તો દોઢસો એમએલ જેટલું ઘી લીધું છે. ઘીને આપણે નવસેકું જ ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું. તો અહીં બધું ઘી ઓગળી ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ખજૂરમાં બધું જ ઘી ઉમેરી દઈશું. ઘીનું પ્રમાણ તમારે ખજૂર ઘીમાં થોડું ડૂબે એટલું રાખવાનું. પછી ખજૂરને સારી રીતે મિક્સ કરી દઈશું. આથેલો ખજૂર ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. હવે આપણે આને આખી રાત ઘીમાં ખજૂરને પલળવા દઈશું, એટલે ઘી એકદમ સરસ જામી જશે. તો મેં અહીં ખજૂરને આખી રાત ઘીમાં રહેવા દીધું હતું. હવે આપણે આ ખજૂરને એક પ્લેટમાં કાઢી લઈશું. તો રોજ આપણે એકથી બે પીસી જેટલું ખજૂર ખાવાનું. તો એકદમ હેલ્ધી આથેલા ખજૂરની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.